શું માંગો છે તમારી સરકાર જોડે?
અમારી સરકાર જોડે એવી માગણી છે કે તાત્કાલિક સોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે, તળાવમાં પોણી નોખે અને સુજલામ સુફલામ ચાલુ કરે. માગે છે તો એક સરકાર પાસે પોણી જ માગે છે, બીજું કોઈ માગતા નથી. પણ આ સરકારને શીખરી શું મગજમાં પહેરી ગયું છે, પોણી અમને આજ 4-5 દાડા થઈ ગયા બેઠા છે, પોણી હાલતી નથી. હવે અમે પિયત કરવા માટે પોણી ખેડૂત લઈ જાય છે. કોઈ અમે અહીંયા વેડફતા તો પોણી છે ને, નકે કે તમે વેડફી નાખ્યું છે એટલે તમને પોણી ના મળે. પોણી જાહેરું છે ખૂબ, છતાં આરી સરકાર અત્યારે હાલ કશું હોભળવા માગતી નથી. 3 દાડાથી રાહ જોઈને બેઠા છે, ચાલુ કરતી નથી. અત્યારે આ ખેડૂતો તમે જોઈ શકો છો, ચેટલે ચેટલેથી ભાડા ભાજી ભાજી અને અત્યારે હું આવી રહ્યા છે. ધરણા અમે ચાલુ કર્યા છે અને સમેટવાના પણ નથી. પોણી ચાલુ કર્યા સિવાય અમે અહીંથી જવાના નથી. અમારી એક જ માગ છે, તાત્કાલિક સોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે, તળાવમાં પાણી નોખે અને સુજલામ સુફલામ ચાલુ કરે. બસ એ રીત માગણી છે અમારી સાહેબ.
પણ દર વખતે જ્યારે એવું હોય છે, સરકારના લોકો કહેતા હોય છે કે ભાઈ પાણી આ વખતે ઉનાળા ખેડૂતોને આપવામાં આવશે, બરોબર? ત્યારબાદ જ્યારે ચૂંટણી આવે છે ત્યારે પણ કહેતા હોય છે કે અમે તમને પાણી આપીશું, કિસાનો વોટ આપો. અહીંયા બેઠેલા કિસાનો પણ મુખ્યત્વે મને એવું લાગે છે કે સરકાર તરફ વોટ કરતા. તો આવું કેમ થાય છે કે જ્યારે ખરાખરીનો ખેલ આવે ત્યારે જ પાણીને કાપી દેવામાં આવે છે?
ઓમાં શું છે, એને જૂઠું બોલવાની ટેવ પડી ગઈ હોય. આપણે કુટેવ હોય છે ને, એમ એને જૂઠું બોલવાની કુટેવ પડી ગઈ હોય, એટલે વારે ઘડી આવા ઘૂમરા કરે લોકોના અને તાળીકા પાડે અને પછી સાહેબ જતા રહે અને પોણી હોય તો બંધ થઈ જાય. બસ આ રીત વાત છે, બીજી કોઈ વાત જ નહીં સાહેબ.
તો હવે આવનારા સમયની અંદર કદાચ આ લોકો પોણી નહીં ચાલુ કરે તો કેવી રીતે રણનીતિ રહેશે આંદોલનની ને શું થઈ શકશે?
આંદોલનની રણનીતિ અમે પોણી ચાલુ કરાયા વગર ગમે ઈ થાય, બાકી પોણી ચાલુ કરાયા વગર અત્યારે અમારા બાજરા બળેરા છે, અત્યારે ઘાસચારો બળેરો છે, શું અમે દૂધ ભરાવા, શું અમે ક્ષેત્રમાં જઈને કરા? તો એનાથી અમારું ત્યાં બેહું સારું ને, એટલે અમારું ત્યાં બેસી રહેશે અને ધરણા ચાલુ રહેશે અમારા. બંધ કરવાના આંદોલન અમે સજ નહીં.
તો હવે આપણે વાતચીત કરીશું અમરાભાઈ જોડે. અમરાભાઈ એટલે કિસાન આંદોલનનો ચહેરો તમે મારી સ્ક્રીન ઉપર જોશો ને ઓળખી જશો કે જ્યારે ખેડૂતોની વાતચીત હોય ત્યારે કોઈ પણ જગ્યાએ અમરાભાઈ હાજર હોય છે અને ધરણા પ્રદર્શન કરતા હોય છે. અને અત્યારે એવું જ ધરણા પ્રદર્શન ચોગા પમ્પિંગ સ્ટેશન એટલે કે ચાંગા ગામની અંદર થઈ રહ્યું છે ને એ જગ્યાએ ઘણા બધા કિસાનો અહીંયા ધરણા પ્રદર્શન કરી રહ્યા છે ને એટલા માટે કરી રહ્યા છે, એમની ખાલી એક માંગ છે કે ઉનાળુ વાવેતર કરવા માટે અમને પાણી આપો. તો આ વિષય ઉપર અમરાભાઈનું શું કહેવું છે આપણે જાણીશું. અમરાભાઈ, તો કેટલા આવો કોઈ પરિપત્ર હતો કે પાણી બંધ કરી દેવું અને ઉનાળુ પાણી ન આપવું?
સાહેબ, પહેલી તો વાત દિલુભાઈ, આ પાણી છે ને સરકારશ્રીએ ઉનાળુ વાવેતર કરવાનો જાહેરાત કરી હતી. અહીંના નેતાઓએ જાહેરાત કરી કે તમે ઉનાળુ વાવેતર કરો, તમને તળાવમાં અને સુજલામ સુફલામમાં પાણી મળી રહેશે. એના અનુસંધાને અમારા ખેડૂતોએ વાવેતર કરેલું છે. અચાનક પાણી કાપ્યું છે.